નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? જય શ્રી કૃષ્ણ. તો હું ફરીથી તમારી પાસે આવી ગઈ છું એક રેસીપી સાથે, ગુવાર બટેટાનું શાક. તો મિત્રો, સૌપ્રથમ હું તમને એક વાત કહેવા માગું છું કે ગુવાર જે છે એ આપણે હંમેશા હાથેથી સુધારવો જોઈએ, જેથી કરીને એ કડવો ના લાગે. જો છરીથી સુધારશો તો એ કડવો લાગશે. તો મિત્રો, આપણે ગુવાર બટેટાનું શાક બનાવવા માટે તેલ, લસણની ચટણી, કસૂરી મેથી, ચાટ મસાલો, આપણા રેગ્યુલર મસાલા અને સબ્જી મસાલો લેશું. તો મિત્રો, ચલો આપણે જોઈએ કઈ રીતે બનાવીએ છીએ. એક વાસણમાં બે ચમચી બે ચમચા તેલ લેવું, ત્યારબાદ તેની અંદર જીરું અને હિંગ નાખવા. એ થઈ જાય એટલે તેમાં લસણની ચટણી નાખી અને સુધારેલા ગુવાર બટેટા નાખી દેવા. ત્યારબાદ તેની અંદર હળદર, મીઠું, મરચું, ધાણા જીરું, હાથેથી ક્રશ કરેલ કસૂરી મેથી અને સબ્જી મસાલો નાખી તેમાં એને સરસ રસાદેદાર થવા દેવું ધીમા ગેસે. અને ત્યારબાદ તેમાં શાક ડૂબે એટલું પાણી નાખી દેવાનું છે. ત્યાર પછી તેને કુકરનું ઢાંકણું બંધ કરી અને બે વિસલ લઈ લઈશું. કુકર ઠંડુ પડે એટલે તેને તેની અંદર વન ટીએસપી ચાટ મસાલો નાખી અને વન ટીએસપી શક્કર નાખી, ખાંડ નાખી અને એને ઉકાળી લેવું. ત્યારબાદ તેને કોથમરી નાખી અને સર્વ કરવું. તો આશા કરું છું મિત્રો, તમને આ રેસીપી જરૂરથી ગમશે. મારા કહેવાથી પ્લીઝ એક વખત ટ્રાય જરૂર કરજો. અને જો તમને આ રેસીપી અને વીડિયો ગમતો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? જય શ્રી કૃષ્ણ. તો હું ફરીથી તમારી પાસે આવી ગઈ છું એક રેસીપી સાથે, ગુવાર બટેટાનું શાક. તો મિત્રો, સૌપ્રથમ હું તમને એક વાત કહેવા માગું છું કે ગુવાર જે છે એ આપણે હંમેશા હાથેથી સુધારવો જોઈએ, જેથી કરીને એ કડવો ના લાગે. જો છરીથી સુધારશો તો એ કડવો લાગશે. તો મિત્રો, આપણે ગુવાર બટેટાનું શાક બનાવવા માટે તેલ, લસણની ચટણી, કસૂરી મેથી, ચાટ મસાલો, આપણા રેગ્યુલર મસાલા અને સબ્જી મસાલો લેશું. તો મિત્રો, ચલો આપણે જોઈએ કઈ રીતે બનાવીએ છીએ. એક વાસણમાં બે ચમચી બે ચમચા તેલ લેવું, ત્યારબાદ તેની અંદર જીરું અને હિંગ નાખવા. એ થઈ જાય એટલે તેમાં લસણની ચટણી નાખી અને સુધારેલા ગુવાર બટેટા નાખી દેવા. ત્યારબાદ તેની અંદર હળદર, મીઠું, મરચું, ધાણા જીરું, હાથેથી ક્રશ કરેલ કસૂરી મેથી અને સબ્જી મસાલો નાખી તેમાં એને સરસ રસાદેદાર થવા દેવું ધીમા ગેસે. અને ત્યારબાદ તેમાં શાક ડૂબે એટલું પાણી નાખી દેવાનું છે. ત્યાર પછી તેને કુકરનું ઢાંકણું બંધ કરી અને બે વિસલ લઈ લઈશું. કુકર ઠંડુ પડે એટલે તેને તેની અંદર વન ટીએસપી ચાટ મસાલો નાખી અને વન ટીએસપી શક્કર નાખી, ખાંડ નાખી અને એને ઉકાળી લેવું. ત્યારબાદ તેને કોથમરી નાખી અને સર્વ કરવું. તો આશા કરું છું મિત્રો, તમને આ રેસીપી જરૂરથી ગમશે. મારા કહેવાથી પ્લીઝ એક વખત ટ્રાય જરૂર કરજો અને જો તમને આ રેસીપી અને વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? જય શ્રી કૃષ્ણ. તો હું ફરીથી તમારી પાસે આવી ગઈ છું એક રેસીપી સાથે, ગુવાર બટેટાનું શાક. તો મિત્રો, સૌપ્રથમ હું તમને એક વાત કહેવા માગું છું કે ગુવાર જે છે એ આપણે હંમેશા હાથેથી સુધારવો જોઈએ, જેથી કરીને એ કડવો ના લાગે. જો છરીથી સુધારશો તો એ કડવો લાગશે. તો મિત્રો, આપણે ગુવાર બટેટાનું શાક બનાવવા માટે તેલ, લસણની ચટણી, કસૂરી મેથી, ચાટ મસાલો, આપણા રેગ્યુલર મસાલા અને સબ્જી.